લહેરાતા લીલાછમ ખેતરો, ભરપૂર પાણીથી ભરેલા સરોવર, સુખી અને સંતુષ્ટ પરિવાર, ગામમાં છલકાતો અપાર આનંદ અને ખુશીમાં ડૂબેલા આ એ માલધારીઓ છે કે જેઓએ પાણીને લગતી અનેક મુશ્કેલીઓ સહન કરી છે. પરંતુ આ વાતને ભૂતકાળ બનાવી ઇતિહાસના ચોપડે નોંધી અમૃત સરોવર બનાવવાનું કામ કર્યું છે દીર્ઘદ્રષ્ટિ ધરાવતા દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ. જળ એ કુદરત તરફથી મળેલ અણમોલ ભેટ છે, જેના સંરક્ષણ માટે ગુજરાતના સપૂત અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશને આઝાદ થયે પંચોતેર વર્ષ પૂર્ણ થવાની યાદગાર સ્મૃતિના ભાગરૂપે અમૃત સરોવરના નવનિર્માણ તથા નવીનીકરણ કરવા માટે મિશન અમૃત સરોવરની જાહેરાત કરી, જેમાં દેશના આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ સમગ્ર દેશના દરેક જિલ્લામાં ઓગસ્ટ બે હજાર ત્રેવીસ સુધીમાં ઓછામાં ઓછા પંચોતેર અમૃત સરોવરના નિર્માણ કરવાનો સંકલ્પ કર્યો.
आजादी के अमृत महोत्सव की याद में हमारी भावी पीढ़ी को कुछ देने के संकल्प को पूरा करने के लिए हर जिले में पचहत्तर अमृत सरोवर बनाएंगे।
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના આ સંકલ્પને પરિપૂર્ણ કરવા ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ગુજરાત સરકારના ગ્રામ વિકાસ વિભાગ દ્વારા કામગીરી તાત્કાલિક અસરથી શરૂ કરવામાં આવી, જે અંતર્ગત પ્રધાનમંત્રી શ્રીના સ્વપ્નને સાકાર કરવા તાત્કાલિક અસરથી રાજકોટ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી તથા જિલ્લા વહીવટી તંત્રની પૂરી ટીમ રાત દિવસ કામે લાગી ગઈ. વિકાસની હરણફાળ ભરી રહેલા રાજકોટ જિલ્લામાં પણ અમૃત સરોવરના નિર્માણ થકી જળ સંરક્ષણ અને વરસાદી પાણીનો સંગ્રહ થાય તથા લોકોની સુખાકારીમાં વધારો થાય તે માટે આ અભિયાનમાં લોકભાગીદારી પર ભાર મૂકી લોક ઉપયોગી આ કામગીરી કરવાનું શરૂ કર્યું. કેન્દ્ર સરકારની માર્ગદર્શિકા પ્રમાણે અમૃત સરોવર અંદાજે એક એકર ક્ષેત્રફળ અને દસ હજાર ક્યુબિક પાણી સંગ્રહ કરી શકે તે પ્રકારે આયોજન કરી કામ તાત્કાલિક ધોરણે શરૂ કરવામાં આવ્યું. આ માટે ગામના સરપંચ, નગરજનો તથા યુવાઓ સાથે પરામર્શ કરવામાં આવ્યું. રાજકોટ ટીમની મહેનત આ તકે ખૂબ રંગ લાવી અને રાજકોટ જિલ્લામાં અગિયાર તાલુકામાં છોતેર અમૃત સરોવર બનાવવામાં આવ્યા. સમગ્ર કામગીરી દરમિયાન જીઓ ટેગિંગ અને રિમોટ સેન્સિંગ જેવી આધુનિક ટેકનોલોજીની પણ મદદ લેવામાં આવી.
રાજકોટ જિલ્લામાં અમૃત સરોવરનું કામ એ રીતે કરવામાં આવ્યું કે પહેલાના સમયમાં જે સરોવરમાં વર્ષ દરમિયાન પાણીનો જથ્થો ખૂટી પડતો હતો તે સરોવરો હવે બારેમાસ ભરાયેલા રહે છે. તળાવને ઊંડા કરવાની કામગીરી સાથે સરોવરની આસપાસ વોકિંગ માટે પેવર બ્લોક, વનીકરણના ભાગરૂપે વૃક્ષારોપણ તથા પ્લાન્ટેશન, બેસવા માટે બાંકડા, સ્ટ્રીટ લાઇટ તથા સુરક્ષા માટે ફેન્સિંગ જેવી કામગીરી કરી અમૃત સરોવરને સુશોભિત કરવામાં આવ્યા. આ ઉપરાંત સરોવરના કિનારે પથ્થર દ્વારા પિચિંગ કામ કરીને વધુ મજબૂત બનાવવામાં આવ્યા કે જેનાથી સરોવર તૂટવાની સંભાવના નહિવત રહે. આ ઉપરાંત પ્રજાસત્તાક તથા સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી પણ હવે ગ્રામજનો દ્વારા અમૃત સરોવરના કિનારે જ કરવામાં આવે છે. વધુમાં સરોવરમાં બોટિંગની પણ ઉત્તમ સુવિધા બનાવવામાં આવતા રમણીય નજારો જોવા મળે છે. સુવિધાઓની વણઝાર ધરાવતું રાજકોટ જિલ્લાનું અમૃત સરોવર બાળકોથી લઈ વડીલો માટે પિકનિક સ્પોટ બની રહ્યું છે.
જે ગામના પ્રાથમિક શાળાના જે વિદ્યાર્થીઓ છે એ પોતાની ખેલકૂદની રમતો, યોગાસન, સવારની કસરતો આ ટ્રેક ઉપર છે એ કરી અને લાભ મેળવે છે. ત્યારબાદ જે આ સરોવરનું જે પાણી છે એ આજુબાજુના ખેતીવાળા એના તળ એકદમ ઊંચા આવે છે, એનાથી ખેતીના પાક છે લઈ શકે છે. બીજા નંબરમાં ગામની અંદર જે માલધારી લોકો છે, પશુપાલન જે વ્યવસાયકારો છે, એઓ પોતાના પશુઓને દિવસમાં સવાર સાંજ આ પાણી છે એ પીવા માટે ત્યાં લઈ જાય છે. એટલે આ સરોવરના છે અનેક ફાયદા છે.
ભૂતકાળ તથા વર્તમાનની સરખામણી કરવામાં આવે તો ગોંડલ, કોટડા સાંગાણી, જેતપુર, વિછિયા, ધોરાજી જેવા દરેક તાલુકામાં બનાવવામાં આવેલા અમૃત સરોવર સુવિધાઓથી સજ્જ અને સુશોભનથી ખૂબ જ આકર્ષક નજારો ઊભો કરે છે. અમૃત સરોવરના નિર્માણ થકી ભૂગર્ભ જળની સપાટીમાં વધારો થયો છે અને જેના થકી ગામ લોકોને ખેતી, પશુપાલન, સિંચાઈ, બાગાયત અને વનીકરણ સાથે દૈનિક જરૂરિયાત પૂરી કરવામાં બહોળો લાભ થયો છે. આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત નિર્માણ કરવામાં આવેલા આ અમૃત સરોવર વર્ષ દરમિયાન અંગારા વરસાવતા માસમાં પણ લોકોને પાણી પૂરું પાડતા હોવાથી ભાવિ પેઢી માટે આશીર્વાદરૂપ સાબિત થયા છે. જે માટે રાજકોટ જિલ્લાના ગ્રામજનો દેશના કર્મશીલ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી તથા ગુજરાત રાજ્યના વિકાસ કરતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના આભારી છે.